આ શું પહેર્યું છે?
ગાહ્યું.
હે?
ગાહ્યું.
હે, તો તમે આ બધું આ પહેર્યો છે, આ વજન નથી લાગતો? મજા આવે છે? શું મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે છે.
હે, કેટલા છે આ?
એટલે આ અમે અત્યાર સુધી જાળવીને જ રાખ્યું છે, એટલે અમે હવે આગળ અમારી પેઢીને એ જ શીખવીએ છીએ કે તે વર્ષો સુધી આને આ સંસ્કાર, અમારી પરંપરા જાળવીને જ રાખે.
વાહ, શું કહેશો, આટલા બધા ઘરેણા પહેરીએ છે, ડર ન લાગે?
કઈ ડર ન લાગે, આ તો અમારા પરંપરા છે, બધું પહેરીએ છીએ, એમાં શું બીવાનું હોય?
હમ હમ
છે કે મેર જ્ઞાતિ એવી જ્ઞાતિ છે કે જે પોતાના માન અને સન્માન માટે લડાઈ પણ લડે, યુદ્ધ પણ કરે અને બલિદાન પણ આપે.
વાહ,
જય નથરાજ, જય લીરબાઈ.
આ બધું પહેર્યું છે, વજન નથી લાગતું આટલું બધું પહેર્યું છે તો?
જરા પણ નહીં, કારણ કે આપણે શોખ હોય એટલે વજન તો લાગતો જ નથી.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. હાલ આપણે porbandar માં છીએ ને અહીં મણિયારો રાસ રમાતો હોય છે ને સાથે જ porbandar માં મેર સમાજના બહેનો છે તે લાખોના ઘરેણા પહેરીને રમવા ઉતરે છે. કોઈ પણ જાતના ડર અને ખચકાટ વગર તેઓ જ્યારે રાસ રમે છે ત્યારે સાક્ષાત જગદંબાનું સ્વરૂપ લાગે છે. તો આવો એ બહેનો સાથે વાત કરીએ વાત ગુજરાતી પર.
દેશું તમને ઓરડા હોજી રે, ઓ તારા દેશું તમને ઓરડા જી રે, હું તારા દેશું તમને ઓરડા હોજી રે. ઓ દેહું કઈ મેરી કે રામ બોલો હોજી રે, દેશું કઈ મેરી કે રામ બોલ હોજી રે, કે દોની જો તમારી બેરા વાલા ઘેરે આવજો.
આ શું પહેર્યું છે?
ગાહ્યું.
હે હે, તો તમે આ બધું આ પહેર્યો છે, આ વજન નથી લાગતો?
ગાહ્યું.
મજા આવે છે? શું મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે છે.
હે, કેટલા છે આ?
એટલે આ અમે અત્યાર સુધી જાળવીને જ રાખ્યું છે, એટલે અમે હવે આગળ અમારી પેઢીને એ જ શીખવીએ છીએ કે તે વર્ષો સુધી આને આ સંસ્કાર, અમારી પરંપરા જાળવીને જ રાખે.
વાહ, શું કહેશો, આટલા બધા ઘરેણા પહેરીએ છે, ડર ન લાગે?
કઈ ડર ન લાગે, આ તો અમારા પરંપરા છે, બધું પહેરીએ છીએ, એમાં શું બીવાનું હોય?
હમ હમ વાહ, આ બધું પહેર્યું છે, વજન નથી લાગતું આટલું બધું પહેર્યું છે તો?
છે કે મેર જ્ઞાતિ એવી જ્ઞાતિ છે કે જે પોતાના માન અને સન્માન માટે લડાઈ પણ લડે, યુદ્ધ પણ કરે અને બલિદાન પણ આપે. જય નથરાજ, જય લીરબાઈ.
જરા પણ નહીં, કારણ કે આપણે શોખ હોય એટલે વજન તો લાગતો જ નથી.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. હાલ આપણે porbandar માં છીએ ને અહીં મણિયારો રાસ રમાતો હોય છે ને સાથે જ porbandar માં મેર સમાજના બહેનો છે તે લાખોના ઘરેણા પહેરીને રમવા ઉતરે છે. કોઈ પણ જાતના ડર અને ખચકાટ વગર તેઓ જ્યારે રાસ રમે છે ત્યારે સાક્ષાત જગદંબાનું સ્વરૂપ લાગે છે. તો આવો એ બહેનો સાથે વાત કરીએ વાત ગુજરાતી પર.
દેશું તમને ઓરડા હોજી રે, ઓ તારા દેશું તમને ઓરડા જી રે, હું તારા દેશું તમને ઓરડા હોજી રે. ઓ દેહું કઈ મેરી કે રામ બોલો હોજી રે, દેશું કઈ મેરી કે રામ બોલ હોજી રે, કે દોની જો તમારી બેરા વાલા ઘેરે આવજો.
શું નામ છે બેન તમારું?
કડછા ચાહત.
શું કહેશો કે આજે પારંપરિક પોશાક પહેરીને રમ્યા છો અને ખાસ કરીને આ દિવસ માટે કોઈ પ્રેક્ટિસ કરો છો કે?
કઈ પ્રેક્ટિસ નથી કરતા, ખાલી એક દિવસ ફૂલ મોજમાં પોતાના પારંપરિક પહેરવેશ પહેરીને અહીંયા ફૂલ મોજ કરીએ છીએ.
હમ
બધા એનો ખૂબ જ આનંદ માણે છે.
હમ શું કહેશો, આટલા બધા ઘરેણા પહેરીએ છે, ડર ન લાગે?
કઈ ડર ન લાગે, આ તો અમારા પરંપરા છે, બધું પહેરીએ છીએ, એમાં શું પીવાનું હોય?
હમ હમ બહાર પણ અનેક પ્રકારના રાસ થતા હોય, ઘણી પ્રકારના રાસ રમાતા હોય છે, ડિસ્કો દાંડિયા હવે તો થતા હોય છે, તો એમાં મજા આવે છે કે આમાં મજા આવે?
હા, આમાં મજા આવે છે.
શું મજા છે આમાં?
આમાં જે rahda હોય છે, ભાઈઓ છે, મણિયારો રમે છે, એમાં ખૂબ જ આનંદ આવે છે.
હમ શું કહેશો, આ સંસ્કૃતિ તમે જાળવી રાખી છે, સંસ્કાર જાળવી રાખ્યા છે, કેટલા જરૂરી છે?
ખૂબ જ જરૂરી છે. પોતાના ધર્મને લાગતા, પોતાની જ્ઞાતિને લાગતા જે પણ સંસ્કાર હોય, પરંપરા હોય, એ જાળવવા એ એક હાઈ સ્ટેજ ઉપર છે, એટલે ખૂબ જ આનંદ આવે છે.
હમ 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 તમે ભણો છો અને ભણતા ભણતા સાથે રાસ પણ રમો છો, સંસ્કૃતિ જાળવો છો અને આખો મેર સમાજ આનાથી ઓળખાય છે, તો કેટલો ગર્વ થાય?
હા હા, પાકું. ખૂબ જ ગર્વ થાય છે. આ વિશ્વ પ્રખ્યાત છે મેરનો, મેરના મણિયારા, મેરના રાસડા આખા વિશ્વમાં ગવાય છે, તો ખૂબ જ મજા આવે છે.
હમ હમ કેટલા દિવસથી રાહ જોવો છો આની?
કેટલા દિવસ ને કેટલા મહિનાથી રાસ દિવસ જોઈએ છીએ આના.
હમ અને એના માટે કોઈ પ્રેક્ટિસ બધા ભેગા થઈને કરે એવું કઈ?
કોઈ નહીં, એમને એમ સીધે સીધા.
એમનેમ? અને ક્યારે ક્યારે આ રાસ રમાતો હોય છે?
ગમે એ પ્રસંગ હોય, કોઈ પણ તહેવાર હોય, ઘરના બધા ભેગા થઈને અહીં રમે છે.
હમ અને પોશાક પણ બધા સરખો પહેરે છે, તો એમ ના થાય કે આપણે કઈ અલગ પોશાક પહેરી કે?
આપણે પોતાની પરંપરા જાળવવા માટે તો ગમે એ પોશાક હોય હાલે, પણ આ પોતાનો પોશાક છે તો એને પહેરીને આપણે ગર્વ થાય છે કે હા, અમે આપણે પોતાની સંસ્કૃતિને જાળવી છે.
વાહ વાહ વાહ. શું નામ છે તમારું?
હિરવા, ગરેજા હિરવા.
શું કહેશો કે આજે પારંપરિક પોશાક પહેર્યો છે, સંસ્કૃતિ સાથે સંસ્કાર અને મેર સમાજ દુનિયાભર જોવે છે, કેટલો ગર્વ થાય?
બહુ જ બહુ જ ગર્વ, અનહદ આનંદ થાય છે.
હમ
પોતાનું પારંપરિક બધું જાળવવું બહુ અઘરું છે અત્યારના અત્યારની જનરેશનમાં બહુ જ સરસ છે એમ.
હમ અને છતાં પણ તમે જાળવ્યું છે.
હા હા, બસ એજ.
હમ કેટલો આનંદ આવે છે આજે?
બહુ જ.
કેટલા દિવસથી રાહ જોવો છો આ દિવસની?
કેટલા દિવસો શું મહિનાથી રાહ જોતા હોય અમે.
ઓકે.
નણદલના વીર વિના એકલા હોજી રે.
આવું નવું હાલ્યા રાખે જો.
આવજો. હો નણદલના વીર વિના એકલા જી રે.
નાની નણદલના વીર વિના એકલા હોજી રે.
શું નામ છે તમારું?
પ્રશંસા.
પ્રશંસા. આ શું પહેર્યું છે?
કહ્યું કહ્યું.
હે હે તો તમે આ બધું આ પહેર્યો છે, આ વજન નથી લાગતો? મજા આવે છે? શું મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે છે.
હે, કેટલા વર્ષથી રમવા આવો છો તમે અહીંયા? બે વર્ષે આવ્યા હતા? હે, આ શું પહેર્યું છે કાનમાં?
વેટલા.
વેઢલા. હા, પછી આ,
હાર.
પછી આ?
કહ્યું.
હા, મજા આવે છે અહીંયા? કોના સાથે આવ્યા છો?
મમ્મી સાથે.
મમ્મી સાથે. હા, કેટલામું ભણો છો?
બીજું.
બીજું ભણો છો. અને અહીંયા મજા આવે કે બહાર મજા આવે ડિસ્કામાં?
અહીંયા.
અહીંયા. હે, વાહ. શું નામ છે બેન તમારું?
જલપા.
શું કહેશો કે આજે આ પરંપરાગત પોશાક પહેરીને રમવાના છો, કેવું લાગે છે?
સરસ લાગે છે.
હમ શું કહેશો, કેટલું જરૂરી છે આ સાંસ્કૃતિક સંસ્કૃતિ જાળવવી, કેટલી જરૂરી છે?
આ સંસ્કૃતિ માટે આપણને નાના બાળકોને શીખવા મળે છે કે આપણું શું સંસ્કૃતિ છે, આપણું ટ્રેડિશનલ શું છે.
વાહ. હમ અન્ય જગ્યાએ પણ રાસ રમાતા હોય છે, તો અહીંયા શું વિશેષતા છે, તમને શું લાગે છે?
હમ અહીંયા જે વિશેષતા છે કે પાંચમા નોરતે બધા જે રાસ રમે છે તે એક જ સરખો પહેરવેશ પહેરી અને બધા ટ્રેડિશનલ રીતને બધા પોતપોતાનું રમે છે. નાની બાળાઓ જે જે છે એ ઘાસિયું પહેરીને રમે છે ને મોટી જે છે એ ઢારવો પહેરીને રમે છે.
હમ હમ આમ આટલા બધા ઘરેણા પહેર્યા હોય તો એ સાચા અઘરા ન પડે?
ના, જરાય નહીં.
વાહ. શું નામ છે તમારું?
હીરાબેન.
શું કહેશો કે આજે આટલા બધા ઘરેણા પહેરીને રમવાના છો તો કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે છે.
હમ
ટ્રેડિશનમાં તો હોય જ.
હમ તમારું નામ શું છે?
દીપ્તિબેન.
શું કહેશો કે આજે આટલા બધા ઘરેણા છે, સાંસ્કૃતિક પોશાક છે, સંસ્કારનો સમન્વય દેખાય છે, તો કેટલું ગમે છે આ, કેટલો આનંદ આપે છે આ?
એટલે આ અમે અત્યાર સુધી જાળવીને જ રાખ્યું છે, એટલે અમે હવે આગળ અમારી પેઢીને એ જ શીખવીએ છીએ કે તે વર્ષો સુધી આને આ સંસ્કાર, અમારી પરંપરા જાળવીને જ રાખે.
વાહ વાહ વાહ. કેટલી જરૂરી છે આ સંસ્કાર, આ સંસ્કૃતિને જાળવવી?
જરૂરી તો છે ને, અમારી મેરની નાત માટે અમારે બહુ જરૂરી છે એમ.
હમ
અત્યારે અમારો મણિયારો આખા વિશ્વમાં પ્રખ્યાત છે, તો અમે હવે આગળ એનાથી પણ વધારે આગળ વધારવા માંગીએ છીએ.
બિલકુલ. હમ બિલકુલ. હમ અન્ય જગ્યાએ પણ રાસ ગરબા રમાતા હોય છે બહાર, જે બધા રમતા પણ હોય છે, જે આજકાલ આપણે જોઈએ કે એ પણ એમાં મજા આવે આમાં?
પણ અમારું તો આ જે પેલાના જે અમારા હતા વડીલો, એ જ્યારે જંગ જીતીને કે યુદ્ધ જીતીને આવતા ત્યારે આ રમતા ને, ત્યારે જે અમારી લેડીઝ છે એ ત્યારે આ બધું રમતી, એટલે એ તો જળવાયેલું જ છે.
હમ હા, વાહ. હા, અને આ ઘરેણા પહેરવાનું શું મહત્વ છે?
તો પેલા આટલા જ ઘરેણા પહેરીને એ એટલો હરખ વ્યક્ત કરતી એમ કે અમારા જે આવેલા છે એ અત્યારે યુદ્ધમાં જીતીને આવ્યા છે એમ.
ઓહો, વાહ વાહ વાહ. હમ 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 વાહ વાહ. તો આમ આટલા બધા ઘરેણા હોય ક્યારે આમ ખોવાઈ જાય કે એવું કઈ થઈ કે ડર લાગે કઈ?
ક્ષત્રિય છે, ડર કહેવાનો,
વાહ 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 વાહ. અને આમ નાની બાળકીઓ પણ ઘરેણા પહેરે તો એને આમ વજન ના લાગતો હોય?
પણ એ તો લોહીમાં જ હોય ને.
વાહ વાહ વાહ. આ પોશાક પહેર્યો છે એને શું કહેવાય ને શું મહત્વ છે એનું?
આને ઢારવો કહેવાય, આને કાપડું કહેવાય, આને ઘાટડી કહેવાય.
હા. હમ હમ હમ
આ કાટલી છે, આ રાણીહાર છે, આ વેડલા છે અને આ પાંદડી છે.
હમ આ આ પોશાક આજે ઘરેણા પહેર્યા છે, પોશાક પહેર્યો છે, એનું શું મહત્વ છે?
એનું અમારા જે હજે મોટી જે લેડીઝ છે, અમારી બા કે આઈ કે એ હજે આ પહેરે જ છે એમ.
હા હા. હમ હમ હમ
ને અમારા જૂના ગામડાઓમાં ને આ જ પહેરવેશ હાલે છે. પેલા જે વ્હાઈટ કલરનું પહેરતા કુંવારી દીકરીઓ છે એ, પછી પૈણીને આવે ત્યારે ઢારવો પહેરાવે.
હા. હમ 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 આ વિશ્વ આખું આજે તમને જુએ છે ને તમે આ સંસ્કૃતિનું જે દર્શન કરાવી રહ્યા છો, સંસ્કાર દેખાઈ રહ્યા છે, આ સંસ્કૃતિ સંસ્કારનો સમન્વય છે, કેટલો ગર્વ થાય છે?
અમને તો અમારી મેર કાસ્ટ ઉપર બહુ ગર્વ છે એમ.
હમ
અમે એને જાળવવાય રાખીએ છીએ ને આગળ વધારવા જ રાખીએ છીએ કે આખી દુનિયામાં અમારો ડંકો વાગે.
વાહ વાહ વાહ. દરેક લોકોએ સંસ્કૃતિને જાળવવી કેટલી જરૂરી છે?
જાજી જરૂરી છે.
તમારું નામ શું છે?
ભારતીબેન.
શું કહેશો, કેટલો આનંદ આવે છે આજે?
બહુ આનંદ આવે છે.
શું કહેશો કે કેટલા દિવસથી રાહ જોતા હોય છો આ દિવસની?
ઘણા દિવસથી રાહ જોતા હોય છે અમે.
હમ શું નામ છે તમારું?
હીર મુરવડેદરા.
શું કહેશો કે આજે આટલા બધા ઘરેણા પહેર્યા છે, પેલા તો આમ ખોવાઈ જાય એવું કઈ નથી લાગતું?
ના ના, એવું બીક જ નહીં.
હા, આમ કેટલા રાહ જોતા હોય છે તમે આ દિવસની, કારણ કે આ આ રીતે પોશાક પહેરીને રમવાનું હોય છે.
અમે બહુ વાર જોતા હોય, અમને આ રમીને બહુ જ મજા આવે.
હમ એટલે આમ ફરજિયાત પહેરવો પડે એવું છે પહેરો છો કે આમ મજા આવે આ પહેરવાની?
મજા આવે, ગર્વ થાય પહેરવાની એટલે પહેરીએ.
શા માટે ગર્વ થાય તમને આ પહેરી?
મેરની દીકરી છું એટલે ગર્વ થાય.
વાહ. હમ તમારું નામ શું છે?
ગીતા નાથાભાઈ પરમાર.
શું કહેશો, આજે તમે આટલા બધા ઘરેણા પહેર્યા છે તો આમ ખોવાઈ જાય કે એવું કઈ ન થાય?
ના, એ કઈ બીક નથી લાગતી, પણ મજા આવે કે દર વર્ષે પાંચમા નોરતામાં પરંપરાગત રાસ રમે એટલે મજા આવે.
હમ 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 અને તમે આની પ્રેક્ટિસ કરતા હો છો કે જે તમે?
ના ભાઈ, આની પ્રેક્ટિસ ના કરે, કેમ કે આ તો હે ને મેરની દીકરીના લોહીમાં જ હોય rahda.
વાહ વાહ વાહ. તમારું નામ શું છે?
કાજલ.
કેટલો આનંદ આવે છે આજે?
બહુ જ આનંદ આવે છે.
હા હા હા. તમે જે રીતે જોઈએ તો આટલા બધા ઘરેણા પહેર્યા છે, આ સાંસ્કૃતિક પોશાક પહેર્યો છે, તો આમાં વજન ન લાગે ઘરેણામાં?
ના, આમાં મજા આવે. આમ એમ થાય કે અમે સંસ્કૃતિ છે એને પાછી નવી રીતે છે ને જાળવી રાખીએ છીએ, અને આને આ પહેરવાથી આ સંસ્કૃતિ જળવાઈ રહે એમ.
હમ શું કહેશો, તમે પણ આજે સાંસ્કૃતિક પોશાક પહેર્યો છે તો આમ ફરજિયાત પહેરવો પડે એટલે પહેર્યો છે કે આ તમને ગમે છે?
ના, અમને આનંદ થાય છે બહુ પહેરી.
હમ શા માટે આનંદ થાય છે આ પહેરવાનો?
અમને મેર હોવાનો ગર્વ છે.
વાહ વાહ વાહ. તમે પાંચમા નોરતે બધા સાથે રમતા હો છો, આટલા બધા ઘરેણા છે તો આમ ઘરેણા પહેરવાના આમ ખોવાઈ જાય એવો ડર ન લાગે?
ના, જરાય ન લાગે ડર.
હા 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 હા. આની પ્રેક્ટિસ કરો કે એમને આવડી જ જાય?
ના, આવડે જ છે પહેલેથી.
હા હા.
શું નામ છે તમારું?
મારું નામ કારાવદરા વેદાંશી છે.
તમારું નામ?
મારું નામ આસ્થા ભરતભાઈ કડછા.
શું કહેશો તમે આજે રમવા આવ્યા છો?
હા.
શું રમવાના છો?
દાંડિયા. દાંડિયા રાસ.
પછી આ તમે શું પહેર્યું છે?
ઝુમડું.
ઝુમડું. હા, તમે શું પહેર્યું છે?
ઝુમડું.
કોની સાથે આવ્યા તમે?
મમ્મી હારા.
હા, તમને મજા આવે?
હા.
દર વર્ષે આવો છો?
હા.
કોઈ શીખવાડ્યું? કોને શીખવાડ્યું રાસ રમતા?
મારી બેને.
હે, કેવી નવરા નોરતામાં કેવી મજા આવે?
બહુ જ.
હે, વાટ જોતા હોય નોરતાની?
હા. હા.
હા, તમારું નામ શું છે?
ધ્યાના.
હા, શું કહેશો કે આજે રમવું એવી મજા આવે છે?
બહુ જ મજા આવે અહીંયા રમવાની.
હે,
અહીંયા ફેમિલી હોય એટલે વધારે રમવાની મજા આવે. એટલે આમ બહાર જતા હોય એટલે બહુ જ મજા ન આવે આપણે.
હા,
અહીંયા જેમ કે અહીંયા મસ્ત મસ્ત એટલે આપણે વ્યવસ્થિત આપણે રમી શકીએ. પછી જે જે આપણે રમવું હોય ને એ હિસાબથી રમી શકીએ.
વાહ.
પછી આપણે બીજે ક્યાંય જતા હોય ને તો ત્યાં કાંકરા લાગે એટલે બહુ જ લાગે. પછી
પછી તમે આ આ પહેર્યું, વજન નથી લાગતો આ આ બધું પહેર્યું છે તો?
ના, જરાય પણ નહીં, જરાય નહીં.
હે, અને આ ગમે તમને પહેરવું ગમે?
બહુ જ.
હા, નોરતાની રાહ જોતા હોવ છો?
હા, અમે તો બહુ જ રાહ જોતા હોય.
કેટલા હું ભણો છો?
પાંચમું.
ઓહો, આ કોણ શીખવાડે તમને રમતા?
અમારી દીદી નંદની દીદી, નંદની દીદી.
હે હે, એ શીખવાડે? કેટલા દી શીખો તમે?
અમે એ આવે ને એટલે અમે રમવાનું ચાલુ જ કરીએ.
પછી બાર ઓલા ડિસ્કો ને એવું જોવાનો શોખ ન થાય તમને? એમાં જવાની ન મજા?
એવું કઈ ના શોખ હોય અમને, ગરબાનો જ શોખ હોય વધારે.
હમ, તમારું શું નામ છે?
કારાવદરા નંદની.
શું કહેશો, મજા આવે છે આજે?
બહુ જ મજા આવે.
શું મજા છે અહીંયા રમવાની?
અહીંયા આપણે આપણી ફેમિલી સાથે રમી શકીએ, આપણે કોઈ પણ જાતનો ડર નથી રહેતો અને આપણે સારી રીતે રમી શકીએ છીએ.
આ બધું પહેર્યું છે, વજન નથી લાગતું આટલું બધું પહેર્યું છે તો?
જરા પણ નહીં, કારણ કે આપણે શોખ હોય એટલે વજન તો લાગતો જ નથી.
હે, પછી આ રમતા કો તમે ક્યાંથી શીખા રમતા?
અમે આ બધા રમતા હોય તેની સાથે સાથે રમતા જ શીખ્યા છે.
હે, મજા આવે આ બધા બહેનો હારે રમવાની?
બહુ જ મજા આવે. નોરતાની તો અમે પહેલેથી જ વાટ જોતા રહીએ.
વાહ.
શું નામ છે બેન તમારું?
મારું નામ બોખીરિયા ટમુબેન વિક્રમભાઈ છે.
શું કહેશો આજે આટલા ઘરેણા પહેરીને, પેલા તો કેટલા ઘરેણા પહેરીને રમવા ઉતરો છો?
ઘરેણા તો ઘણા પહેર્યા છે, પણ મારે અમારી જ્ઞાતિ વિશે એટલું કેવું છે કે મેર જ્ઞાતિ એવી જ્ઞાતિ છે કે જે પોતાના માન અને સન્માન માટે લડાઈ પણ લડે, યુદ્ધ પણ કરે અને બલિદાન પણ આપે.
હા, વાહ
જય નથરાજ, જય લીરબાઈ.
વાહ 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 વાહ. શું કહેશો આજે આટલા ઘરેણા આમ ખોવાઈ જવાનો કઈ એવો ડર ન લાગે?
ના, એમાં અમારે ડર જ ન હોય, કેમ કે અમારા જ ભાઈઓ અને બહેનો બધા છે, અમારી જ જ્ઞાતિના છે અને અમારી જ્ઞાતિ સુરવીરતા અને શૌર્ય માટે વખણાય જ છે બધે.
વાહ, આટલા બધા ઘરેણા પહેરો છો, આમાં તો કેટલી બધી કાર પણ આવી જાય, તો એ લેવી પસંદ કરશો કે આ તમે તમારી જે પરંપરા છે તેને પસંદ?
ના, અમને અમારી સંસ્કૃતિ જ વહાલી છે, બધાયથી વધારે વાલી અમને અમારી સંસ્કૃતિ, અમારો પરંપરાગત પહેરવેશ.
વાહ વાહ વાહ.
હું ગવર્મેન્ટ ટીચર છું, પણ મને મારો આ પોશાક વધારે પસંદ છે સાડી અને ડ્રેસ કરતાંય પણ.
હમ હમ કેટલો જરૂરી છે આ સંસ્કૃતિ સાચવવી, કેટલી જરૂરી છે?
સંસ્કૃતિ સાચવવી ખૂબ જ જરૂરી છે, કેમ કે અત્યારની જે જનરેશન છે, ન્યૂ જનરેશન, એ આ મોબાઈલ અને સોશિયલ મીડિયાને લીધે આમ થોડીક સાઈડ બદલતી જાય છે, રસ્તો બદલે છે. તો એના માટે આ અમારી જે સંસ્કૃતિ છે એ જરૂરી છે કે બાળકોમાં થોડાક સંસ્કાર આવે.
હમ હમ હમ.
હરે કે મોરલો ગિરધારી રે. હે રાણી રાધા ઢળકતી ઘેર જીવન વારી રે. હે રાણી રાધા ઢળકતી ઘેર કે જીવન વારી રે. કે હરી હરી કે વાનરો મોરલો ગિરધારી રે.